કેમ છો મિત્રો? જય શ્રી રામ, જય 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 દ્વારકાધીશ. તો હું ગોહિલ યશ વ્લોગર. તો આજના વ્લોગની શરૂઆત કરી છે બપોરના ટાઈમમાં અને આ વ્લોગમાં તમે બધા હાર્દિક સ્વાગત કરવામાં આવશે. અને વાગી રહ્યા છે 1, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને આપણે જઈ રહ્યા છે ભગુડા માંગલધામ પાટોત્સવમાં ને સાથે સાથે મા મંગલના દર્શન કરાવીશું અને રાતના પ્રોગ્રામ રાખેલું છે ડાયરાનું, તો તે નિહાળવા માટે આપણે જઈ રહ્યા છીએ. તો થોડીક જ વારમાં આપણે અહીંથી નીકળવાનું છે અને રાણામાંથી ડાયરેક્ટ જવાનું છે રાજકોટ. રાજકોટ આપણે બેનને હે ને તેડવા જવાની છે. રાજકોટથી આપણે જવાનું છે ભગુડા મંગલધામ 29મો પાટોત્સવને નિહાળવા માટે. તો આ વ્લોગમાં અંત સુધી જોડાઈ રહેજો અને ન હોય તો આ વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ જરૂર કરી નાખજો. વાતાવરણમાં ફેરફાર થતાં આપણે બુસ્કટમાંથી ટી શર્ટ પહેરી લીધું છે અને સાથે સાથે મારી બેન પણ તૈયાર થઈ ગઈ છે અને મમ્મી ચેક કરી રહ્યા છે બધું બંધ કર્યું છે કે નથી કર્યું. અને આપણી ગાડી આવી ગઈ છે અને પપ્પા ગયા છે માવો લેવા. તો ફાઇનલ મિત્રો, આપણે તૈયાર થઈને બેસી ગયા છે ગાડીમાં અને પપ્પા પણ આવી ગયા છે માવો બંધાવીને ગાડીમાં. અને અહીંથી આપણે ડાયરેક્ટ જવાનું છે રાજકોટ, રાજકોટ બેનને તેડવા માટે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે જેતપુર અને અહીંથી રાજકોટ લગભગ 45 કિલોમીટર થતું હશે. અને અહીંથી આપણે છે ને પ્રોપર રાજકોટ નથી જવાનું, ગોંડલ ચોકડી સુધી જ જવાનું છે. જેતપુરની આગળ આપણે ગાડી ઊભી રાખી દીધી છે, કારણ કે આપણી ગાડી થઈ છે તરસી ડીઝલની. તો ડીઝલ પુરાવી લે 2000નું. તો આપણે ચા પાણી નાસ્તો કરવા માટે આવી ગયા છે જય વરવાળા રેસ્ટોરન્ટમાં અને સાથે સાથે વાતાવરણ બદલાઈ ગયું છે, વરસાદ જેવું થઈ ગયું છે. ગાડીમાંથી ઉતરીને પપ્પાએ મારી મસ્તી કરી અને બેન ને મારા મમ્મી બે હસી હસીને પેટમાં દુખવા માંડ્યું એટલું હસ્યા. પપ્પાએ મારી સાથે કઈ મસ્તી કરી જાણવા માટે તમારે આખો બ્લોગ જોવો જોશે તો અંત સુધી જોજો. અને વાતાવરણ આખું બદલાઈ ગયું છે, જેમ કે વરસાદ આવવો હોય ને એવું થઈ ગયું છે.
હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ગેલો નથી રે, હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ગેલો નથી રે. કોઈનો છે છેતરાવ એવો સસ્તો નથી રે, હું કઈ ગાંડો નથી રે, હું કઈ ગાંડો નથી રે.
આ સોંગમાં મમ્મીને બેન બંને મસ્તી કરતા અને પપ્પાએ મસ્તી કરી લીધી હતી. ત્યાં સુધીમાં આપણે પૂગી ગયા હતા રાજકોટની ગોંડલ ચોકડી અને સાથે સાથે હમણાં બેન આવે છે અને તેને લઈને આપણે જવાનું છે ભગુડા. તો મિત્રો, આપણા રાજકોટવાળા મેડમ આવી ગયા છે ને અત્યારે આપણે જઈ રહ્યા છે નાસ્તો કરવા માટે, એ પણ વણેલા ગાંઠિયા ખાવા માટે. તો આપણે પૂગી ગયા છે વણેલા ગાંઠિયા ખાવા માટે અને દુકાન નામ જોઈએ ને તો બાપા સીતારામ છે. બાપા સીતારામના વણેલા ગાંઠિયા ખાઈને આપણે સીધા નીકળી ગયા છીએ ભગુડા જવા માટે.
એ મોગલ આવે માં નવરાત રમવા, આય કેવા કેવા વેશે માં, તું કેવા કેવા વેશે.
ફાઇનલ મિત્રો, આપણે પૂગી ગયા છે ભગુડા, એટલે કે માં માંગલના સાનિધ્યમાં પૂગી ગયા છે.
નગારાનો બત્યું વગડાવો, મોગલ માની ચરજૂરે હંભળાવો. નગારાનો બત્યું વગડાવો, મોગલ માની ચરજૂરે હંભળાવો. યાજમાનો મેળો રે ભરાણો.
કલ્યાણી લખે હો કે કુળ આહિરમાં કાપડે નન આવી પ્રગતિ થાય, પણ ભગુડામાં ભગુડામાં ભય હારણી. એ તું તો માંગલ છો મહામા. હા.
આ ભૂસવાયો ઓઢો ભેળિયો પરવેળાના ટાણે માં, પરવેળાના ટાણે.
એ સૂરજ ને ચાંદો ભાલે ચોડા, સૂરજ ને ચાંદો ભાલે ચોડા તોડા તરવેલા એ તરવેલા મારી ગરબે ઘૂમી તેરસની રાત રૂડી, તેરસની રાત. અરે તાલી બધાય તાલીઓ તાલો, બે હાથ ઊંચા કરીને પાછળ પાછળ બધાય. હા હા, ભમર. તાલીઓના તાલે, તાલીઓના તાલે મારી ગરબે ઘૂમી નાચે. તેરસની રાત આવી, તેરસની રાત. હે તેરસની રાત ભગુડા, તેરસની રાત. આ ભમર. અરે તાલીઓના
તો મિત્રો, આપણે ડાયરો સાંભળી લીધો છે ને સવાર પણ થઈ ગઈ છે ને સવારના દર્શન કરવા માટે આવી ગયા છે. અને દિલથી લખી નાખજો કમેન્ટમાં જય મોગલમાં. મોગલમાના શાંતિથી દર્શન થઈ ગયા છે ને હવે આપણે જવાના છે યજ્ઞકુંડના દર્શન કરવા માટે ઉપર. તો આપણે ચડવા માંડ્યા છે ઉપર યજ્ઞકુંડના દર્શન કરવા માટે અને સાથે સાથે નીચેનો વ્યૂ ખૂબ જ મસ્તીનો આવે છે અને સૂર્યોદય પણ ઉગવા માંડ્યો છે. તો મિત્રો, આપણે પૂગી ગયા છે યજ્ઞકુંડના દર્શન કરવા માટે અને સાથે સાથે અહીંયા 2 દિવસનો યજ્ઞકુંડ ખાવાનો છે, એક 9 તારીખનો અને એક 11 તારીખનો. દર્શન કરીને આપણે નીકળી ગયા છે બીજા સ્થળના દર્શન કરવા માટે અને કમેન્ટમાં લખી નાખજો આપણે ક્યાં જઈ રહ્યા છે. ને આ બ્લોગને અહીંયા એન્ડિંગ આપી દે. તો જય શ્રી રામ, જય જય દ્વારકાધીશ. તો મળીએ બીજા પાર્ટમાં.